બાકી તો બધું એ ખોટું, એક તારો માર્ગ હાચો.
તમે પાસે Drone નથી અને આવી રીતે શૂટિંગ કરવું છે અને એ પણ ફોટોમાંથી વિડીયોમાં કન્વર્ટ થઈ જશે, તો આજના વિડીયોમાં હું એ બતાવીશ. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તો પહેલાં આપણે ક્રોમ બ્રાઉઝર ઓપન કરવાનું છે અને અહીંયા સર્ચ કરવાનું છે ફ્લો. તો પહેલી જ વેબસાઇટ આવી જાય, એના ઉપર ક્લિક કરવાનું છે અને ક્લિક કરશો એટલે કંઈક આવું ઇન્ટરફેસ આવી જાય. અને અહીંથી આપણે પહેલાં લોગિન કરી લેવાનું છે, કારણ કે આપણે કોઈ જે લોગિન નહીં કર્યું હોય એટલે જીમેલથી લોગિન કરી લેવાનું છે. મેં કરી રાખેલું છે પહેલાં. પછી અહીં ન્યૂ પ્રોજેક્ટ ઉપર ક્લિક કરી દેવાનું છે. ડાબી સાઈડમાં હેઠે આપણે ટેક્સ્ટ ટુ Video દેખાય એના ઉપર ક્લિક કરવાનું છે. એના લાટ બધા ઓપ્શન આવી જશે ને અહીંયા આપણે ફ્રેમ ટુ Video છે એના ઉપર ક્લિક કરી દેવાનું છે અને અહીંયા પ્લસવાળા આઇકન પર ક્લિક કરી દેવાનું છે. એટલે અહીંયા ફોટો અપલોડ કરવાનું ઓપ્શન આવી જાય. તો અહીંથી આપણે જે ફોટો હોય તમને સારો લાગે એ અહીંયા પર સિલેક્ટ કરી લેવાનો છે. તો હું અહીંથી એક ફોટો લઈ લઉં, સારો હોય એ. આપણે એક શેત્રુંજીના કાંઠે એક ફોટો પાડેલો છે તો એ લઈ લેવી. ફોટો સિલેક્ટ થઈ જાય પછી અહીંયા કંઈક આવું આવી જાય, એટલે ક્રોપ એન્ડ સેવ કરી નાખવાનું છે. ફોટો ક્રોપ કરવો હોય તો એ કરી શકો છો. અને અહીંયા ખાસ કરીને ધ્યાન રાખવાનું છે, અહીંયા શું લખવાનું છે એ હું તમને કહું. તો આ સરખી રીતે જોઈ લેજો, એ જ કાયમ આવવાનું છે. આખો Video એડિટિંગ એ કરી શકશે. તો એની લીધે આપણે અહીંયા મેં એક ટેક્સ્ટ છે એ કોપી કરીને રાખેલો છે, તો અહીંયા પેસ્ટ કરી દઉં. તમે સરખો જોઈ લેજો, હું મોટા અક્ષરે પણ દેખાડી દઈશ. તો અહીંયા પર આપણે પેસ્ટ કરી દેવી. તો અહીંયા પર લખેલું રિયલિસ્ટિક Drone શૂટિંગ એવું લખેલું છે અને એરો એરો પર ક્લિક કરી દેવાનું છે. એટલે અહીંયા થોડીક વાર લાગશે, જેવું તમારું ઇન્ટરનેટની સ્પીડ છે એવી રીતે બતાવશે અને પછી થઈ જાય. તો અહીંયા આપણે થોડોક Video ફાસ્ટ કરી દેવી, કારણ કે સમય ન બગડે. હજી વિડીયોને લાઇક ન કરી હોય તો લાઇક કરી દેજો. અને જો અહીંયા આપણે થઈ ગયું છે તો એ અહીંયા આપણે પ્લે કરીને બતાવવું. Video બની જાય પછી આવું કંઈક તમારું શૂટિંગ કરીને એ આપી દે. બહુ મસ્તીનું થઈ જાય છે, અસલ ડ્રોનથી ઉતારેલું હોય એવું લાગે છે. એક ફોટોમાંથી આવું એડિટિંગ થઈ જાય છે. આને સેવ કરવા માટે ઉપર વી આવવાનું છે, વિડીયોને દબાવવાનું છે, એટલે અહીંયા લાટ બધા ઓપ્શન આવી જાય. એરોનું બટન દબાઈ એના ઉપર ક્લિક કરીને એસડીમાં ડાઉનલોડ કરી લેવાનું છે. એટલે અહીંયા આપણો Video ડાઉનલોડ થઈ જાય છે.